મિત્રો, કેમ છો? મજામાં? આ જો મેં ઋતિકભાઈ ફોન લીધો. ઋતિક મામા આમ જો.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો તમે મજામાં છો? તો મિત્રો, આજે તો જાય છે મિત્રો, આપણી વાડી આવી ગયો છે મિત્રો આપણો ભાણિયો. કેમ છે ભાણુબા?
હા, સારું છે.
મજા?
હા.
રકાવ આવ્યા?
હા.
ત્યાં જઈએ આપણે?
વાડી ઓલી.
ઓલી વાડીએ?
હા.
તો મિત્રો, અમે તો ઓલી વાડી આટો મારવા, તો તમે વિડીયોમાં બનાવી રહો.
મિત્રો, કેમ છો? મજામાં? આ જો મેં ઋતિકભાઈ ફોન લીધો. ઋતિક મામા આમ જો આગળ જાય છે. જો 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 આ નજારો. આ છે ધાણા. જો ના, જો ઋતિક બાબા આવે છે.
તો મિત્રો, આપણે આને મિત્રો વિરાજ આજે આપી દીધો આપણો ફોન, ખબર કે લઈને વી ગયા મિત્રો વિડીયો ઉતાર હાટો. તો તમે વિડીયોમાં બનાવી રહો. બીજું મિત્રો, અમે જઈએ છીએ મિત્રો, જઈએ છીએ મારા કાકાની વાડીએ. જો દાદા ભલે આપણે કોની વાડીએ જવાનું છે?
ના.
તો તમે વિડીયોમાં બનાવી રહો. 3:15 વાડીએ જવાનું છે આપણે, ના જઈને મળીએ પછી. મિત્રો, આપણે આવી ગયા મિત્રો મેહુલની વાડીએ અને એ તે કરે છે કામ. જો કામ કરે છે.
ઝૂપડું બનાવે, ખાડા ગરમ.
ને આ બધા જો, આ બધા બેઠા જોઈ જોઈને.
કેમ ખાડા ગરમ કે જોઈ તો ન હોય.
ખાડો ગારા, બીજું શું?
બીજું શું કરવું? ટ્રેક્ટર હાચવવું.
જો મિત્રો, આ છે એની ઘોડી.
ઘોડી નથી, ટેન્ટ છે, ટેન્ટ.
હા, એ તને બોલતા ભલે આવડે, અમે ઘોડી બોલ્યા છે.
અમારે ઘોડે જ કહેવાય ને.
એટલે આ મૂકી દો પછી વિડીયો શૂટિંગ કરાવી દો આવી રીતે.
બધું રાખવું પડે એમાં.
બધું રાખવું પડે. તમે વિડીયોમાં બનાવી રહો. જો મિત્રો, તમે હાટે છે ગોપાલ. મિત્રો, આપણે આવી ગયા મિત્રો આપણે કાકાની વાડીએથી અહીંયા વાડીએ પાછા. મેહુલભાઈ આટો મારવા ગયા તે પાછા અહીંથી આપણે આવી ગયા. જો વાડીએ બેઠા હું ને ભોલ્યો. જો પાણી ચાલુ છે ઘઉંમાં. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વિડીયો હા લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયના.